નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર 32 જોઈશું. રોજની જેમ આજે પણ 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ધંધુસર શિલાલેખ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, આ શિલાલેખ એ યાદવ ચુડાસમા વંશના રાજા મોકલસિંહની માલિકીનો છે. નરનારાયણાનંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન વસ્તુપાલ. દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? તો દેલવાડાના જૈન મંદિરો રાજસ્થાનમાં આવેલા છે. મધ્યકાલીન સમયમાં ગુજરાતમાં રાજપૂત વંશના શાસકોએ આશરે કયા વર્ષ સુધી શાસન કર્યું હતું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન 1304 વર્ષ સુધી. શાસ્ત્રકારોએ ભવાઈને કેવા નાટકો કહ્યા છે? તો શાસ્ત્રકારોએ ભવાઈને કેવા નાટકો કહ્યા છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, ભાવના પ્રધાન નાટકો કહેવામાં આવે છે. ભવાઈનો કયો વેશ સૌથી જૂનામાં જૂનો મનાય છે? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, રામદેવનો વેશ ભવાઈનો સૌથી જૂનામાં જૂનો મનાય છે. ભવાઈના કયા પ્રખ્યાત વેશ પરથી જયશંકર સુંદરીએ સીમાચિહ્ન નાટક દિગ્દર્શક નાટક કરેલું? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન મેના ગુર્જરી. ગુજરાતના ઇતિહાસમાં કયા રાજાને અશોક તરીકે ઓળખવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન કુમારપાળ. કેસરદાનું પ્રખ્યાત યુદ્ધ ખાલી જગ્યા વચ્ચે લડાયું હતું. કેસરદાનું પ્રખ્યાત યુદ્ધ મોહમ્મદ ગોરી અને સોલંકીઓ વચ્ચે લડાયું હતું. કયા ગુનામાં સમન્સ કેસ તરીકે સુનાવણી થાય છે? તો જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 2 વર્ષ સુધીની કેદની સજાને પાત્ર ગુનો હોય તેમાં સુનાવણી થાય છે સમન્સ કેસ તરીકે. ફોજદારી કાર્યવાહીના કાયદા મુજબ હવે કેટલા પ્રકારની અદાલતો છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન 4.
કેટલી વસ્તી ધરાવતા વિસ્તારમાં મેટ્રોપોલિટન કોર્ટની જોગવાઈ હોય છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 10 લાખથી વધુની વસ્તીમાં. સેશન્સ અદાલતની રચના કોણ કરે છે? સેશન્સ અદાલતની રચના રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. સેશન કોર્ટના જજની નિમણૂક કોણ કરે છે? તો સેશન્સ કોર્ટના જજની નિમણૂક હાઈકોર્ટ દ્વારા કરવામાં આવે છે. આચરણ સાથે કથન જોડાયેલ છે. આચરણ સાથે કથન જોડાયેલ છે, બી ઓપ્શન, ના. સ્વીકૃતિની વ્યાખ્યામાં આવે છે. સ્વીકૃતિની વ્યાખ્યામાં દસ્તાવેજી અને મૌખિક કથન આવે છે. સ્વીકૃતિ કોણ કરી શકે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કાર્યવાહીનો પક્ષકાર અને તેનો પ્રતિનિધિ બંને. સિવિલ તકરારોમાં સ્વીકૃતિઓ ક્યારે સુસંગત હોય છે? આ અંગેની પુરાવાના કાયદામાં વિશેષ જોગવાઈ છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કલમ 23માં. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ જવાબ સાથે મળી જશે. ફોજદારી કાર્યવાહીમાં સ્વીકૃતિ અસંગત બને છે જ્યારે ઉપરના બધા જ, એટલે કે જ્યારે ધમકીથી પ્રાપ્ત થઈ હોય, પ્રેરણાથી આપી પ્રાપ્ત થઈ હોય, વચન દ્વારા મેળવેલ હોય. કઈ સ્વીકૃતિ પુરાવામાં ગ્રાહ્ય નથી જે કરવામાં આવી હોય? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પોલીસ સામે. જાતિ વ્યવસ્થા એ કયા સમાજનું લક્ષણ છે? જાતિ વ્યવસ્થા એ ભારતીય સમાજનું લક્ષણ છે. અસ્પૃશ્યોની સૂચિ સૌપ્રથમ ક્યારે બની? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 1947માં. શૂદ્ર યુવકના બ્રાહ્મણ યુવતી સાથેના લગ્નને ખાલી જગ્યા કહેવાય. શું કહેવામાં આવે છે? પ્રતિલોમ લગ્ન. જ્ઞાન પ્રાપ્તિના સાધનોના મુખ્ય ભાગ એટલે બી ઓપ્શન, પસંદગી પ્રવૃત્તિ. શૈક્ષણિક મનોવિજ્ઞાન ખાલી જગ્યામાં માણસનું અધ્યયન કરે છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વિદ્યાર્થીઓમાં. શાહબુદ્દીન ગોરીની સેનાને યુદ્ધમાં હરાવનાર વીરાંગના રાણી કોણ હતા? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, રાણી નાયકી દેવી. સોલંકી કાળ દરમિયાન મુખ્ય વહીવટી એકમ નીચેના પૈકી કયું હતું? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, મંડલ.
13મી સદીના અંત ભાગમાં કોણે ગુજરાતના છેલ્લા સોલંકી રાજા કર્ણદેવને હરાવી ગુજરાતને દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો? ડી ઓપ્શન અલાઉદ્દીન ખિલજીએ. અંબાજી પાસેના કુંભારિયાના જૈન મંદિરો કોણે બંધાવ્યા હતા? સી ઓપ્શન વિમલ મંત્રી. સિદ્ધહેમ શબ્દાનુશાસન કયા વિષયનો ગ્રંથ છે? જેનો સાચો જવાબ છે એ ઓપ્શન વ્યાકરણ. ગુજરાતના કયા રાજાએ 12મી સદીમાં દારૂના ઉત્પાદન અને વેચાણની તેના રાજ્યમાં મનાઈ ફરમાવી હતી? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન કુમારપાળ. મહારાજા જયસિંહ દ્વારા બનાવવામાં આવેલ કિલ્લાના નિર્માણ સમયે કુશળ કારીગર હીરા કડિયાની જીવનગાથા પ્રચલિત છે. આ કિલ્લાનું સ્થળ જણાવો. C option Dabhoi. નીચેનામાંથી કયા મંદિરો સોલંકી કાળના નથી? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન ભીમદેવ સોલંકીનો. સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના તરીકે જાણીતો કિલ્લો ઝાલાવાડ વિસ્તારમાં કયા ગામમાં આવેલો છે? બી ઓપ્શન ઝીંઝુવાડામાં. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન મિત્રો, ત્રણ ભગ્ન જૈન મંદિરો ગુજરાતના કયા વનમાં આવેલા છે? એ ઓપ્શન પોળોના જંગલમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.